Saurashtra Chamber of Commerce, Bhavnagar Plastic Manufacture Association અને સીઈડીના સંયુક્ત ઉપક્રમે પ્લાસ્ટિક વેસ્ટ રીપ્રોસેસિંગ વિષય અંતર્ગત માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. ચેમ્બર હોલ ખાતે આયોજિત સેમિનારમાં તજજ્ઞ વક્તાઓ દ્વારા પ્લાસ્ટિક વેસ્ટ રીપ્રોસેસિંગ વિષય ઉપર જરૂરી માહિતી અપાઈ હતી.
एवं कचरे से आजादी फाउंडेशन द्वारा गांव के हर घर में गीला और सूखा कचरा अलग करने की प्रक्रिया संबंधित प्रशिक्षण दिया गया। ग्रामजनों द्वारा सूखा और गीला कचरा अलग रखने की।
इलेक्ट्रॉनिक आइटम्स, पेपर आदि को रिसाइकल इंडस्ट्रीज में भेजा जाता है। संस्था के अध्यक्ष श्री अजीत कवचाले के कुशल नेतृत्व और सतत
નેક્સ્ટ રાખો. બીજી છે એ ગામડાની. બંનેમાં પ્રોસેસ ઇક્વિવેલન્ટ જ છે, પણ પેલામાં પછીથી લોકોને મહેનત છે. જે કચરાનું સેગ્રીગેશન કરે છે એ લોકોને મહેનત છે, એમાં ચેલેન્જ છે, કેમ કે હજુ આપણી જોડે કોઈ એવી ઓટોમેટિક ટેકનિક આવી નથી. એ પણ ઇનોવેશનનો અત્યારે ભાગ છે, જે સેગ્રીગેશન કરવા માટે એવી એઆઈ બેઝ આવે કે કેમેરા બેઝ ટેકનિક આવે કે જે ડિટેક્ટ કરી લે કે આ પેટ છે, આ પીપી છે, આ એચડી છે કે આ મેટલ છે. અત્યારે થાય છે, વજન બેઝ સેગ્રીગેશન થાય છે, જતું રહે, હલકું હોય એ નીચે આવે, પણ પછી પ્રકારમાં બહુ જ ચેલેન્જ છે. પ્રોસેસિંગ માટે આપે. સર, આપનો જે પ્રશ્ન હતો કે એમઆરએફમાં આટલું જ થાય, હવે મારે એને જે પેટનું પ્રોસેસિંગ કરે છે એને વેચી દેવાનું.
बॉटल्स और अन्य मोटे प्लास्टिक को बेलिंग मशीन से बंडल बनाकर प्रोसेसिंग के लिए भेज।
આપણે કોકો કોલાને આપી દેશું તો એ કેવી રીતે જજ કરી શકશે? એની જે ક્વોલિટી હોય એ ક્વોલિટી મેન્ટેન રાખવી. હવે એ મેન્ટેન રાખવા માટે કોઈ સ્ટાન્ડર્ડ હોવા જોઈએ ને, કે આ સ્ટાન્ડર્ડથી નીચે.
ફૂડમાં આવી શકે છે? પ્લાસ્ટિક પાર્ટિકલ જે રિસાયકલ હોય છે.
બિલકુલ બિલકુલ.
સેમિનારમાં આયોજક સંસ્થાના હોદ્દેદારો, સભ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.